આ વખતે રનિંગમાં તમે ફેલ થયા છો, આવતી વખતે તમારે ફોર્મ ભરવું છે. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ PSI નવી ભરતી જાહેરાત થઈ ગઈ છે. લાયકાત શું છે, અત્યારે રનિંગ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, બધી જ વસ્તુ સમજશો આ વિડીયોમાં. તો સંપૂર્ણ વિડીયો જોજો ગુજરાતીમાં સરળ ભાષામાં. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ, એક ન્યુટ્રિશન કોચ છું, ફિટનેસ કોચ છું, બધાને રનિંગ પણ કરાવું છું. મારી યુટ્યુબ ચેનલના તમે ફેમિલી મેમ્બર હશો તો તમને ખબર જ હશે, આપણી યુટ્યુબ ચેનલમાં બહુ બધા વિડીયો પણ અપલોડ કરી શક્યા છીએ. હવે આપણે મુદ્દાની વાત કરશું કે 2025-26ની ન્યૂ ભરતી પોલીસની, જે આ વખતે એક્ઝામમાં ફેલ થયા છે, રનિંગમાં 1-2 સેકન્ડ હાટું રહી ગયા છે, 10 સેકન્ડ, 2 મિનિટ, 5 મિનિટ હાટું રહી ગયા છે, એ લોકોને રનિંગ કરવી બહુ જરૂરી છે. પણ અત્યારે ના કરો તો આના પછીના મહિનાથી ચાલુ કરજો. હું તો એમ કહું છું કે ત્રીજા મહિનાથી અત્યારે તમે રેસ્ટ લઈ લો, ત્રીજા મહિનાથી રનિંગ ચાલુ કરી દેજો. એ વસ્તુ છે, પોસ્ટમાં કોઈ જાતનો સુધારો નથી, વજન નથી, જેન્ટ્સ માટે ચેસ્ટ છે, હાઈટ છે, રનિંગ છે, 5 કિલોમીટર રનિંગ છે. બહેનો માટે 1600 મીટર રનિંગ છે, હાઈટ છે, નથી વજનનું કોઈ મેટર કર્યું એટલે વજન કોઈ છે નહીં, બરાબર. 12-5 ઉપર કોન્સ્ટેબલ છે અને ગ્રેજ્યુએટ માટે PSI નું છે. તમારે જેમાં પણ ફોર્મ ભરવું હોય એમાં ભરી શકો છો. ઓક્ટોબર એન્ડિંગ સુધી તમારા ફોર્મ ભરાઈ શકશે. મંજૂરી લાગી ગઈ છે એટલે કોઈ પણ જાતની હફા નથી. તો પૂરેપૂરો વિડીયો જોઈ લીધો હોય તો ફટાફટ શેર કરી દેજો. અને આપણે ત્રીજા મહિનાની બેન્ચમાં રનિંગ કરાવવાના છીએ, તો જે લોકોને પણ રનિંગ કરવું હોય વોટ્સઅપ નંબર આપેલો છે ચેનલની અંદર, વોટ્સઅપ કરી દેજો. આપણે કોઈ પણ જાતનું રનિંગમાં મિસ્ટેક થતી હોય તો પણ વોટ્સઅપ કરી દેજો. હું આશા કરું છું કે વિડીયોમાં તમને પ્રોપર માહિતી મળી ગઈ છે. જો તમે પેલા વિડીયો કોઈનો પણ જોઈ જ લીધો હશે, પણ મારા માધ્યમથી મેં તમને જે સમજાવવાનું હતું કે રનિંગ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, તો અત્યારે તમે પ્રોપર એક મહિનાનો રેસ્ટ લઈ લો, તમારું સીન પેન, પગ દુખતા બધું બંધ થઈ જાય. એટલે આપણે 30 દિવસનું શેડ્યુલ ઓનલાઈન ટ્રેનિંગ ફ્રીમાં આપણે જે વિડીયો બનાવશું એ વિડીયો તમે ફોલો કરશો તો રનિંગ કોઈની પાસે કરવા પણ નહીં જવું પડે અને તમે ઓટોમેટિક રનિંગ આપણે 5 કરી શકશો. 22 થી 23 મિનિટની અંદર લાવી દેશો પહેલા જ મહિનામાં. અને બહેનો છે એ 5 મિનિટમાં પૂરી કરી નાખશે 3 મહિનામાં. તો બહેનોને 1600 મીટર જો પૂરી કરવી હોય 5 મિનિટમાં, તો 5 મિનિટમાં બહેનોને 1600 મીટર પૂરું કરવું હોય તો વિડીયો જરૂરથી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય હજી સુધી તો સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.